નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 7/6/2024માં સંદેશ પેપરમાં આપેલા શિક્ષક ભરતી વિશે. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમાર બારડોલીમાં ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના શિક્ષકોની જરૂરિયાત બાબત. ગુજરાત સરકારની આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત અને સુરત જિલ્લામાં આવેલા આદર્શ નિવાસી શાળા કુમાર સુરત હાલ કાર્યરત બારડોલી ખાતે ધોરણ 11-12ના વિજ્ઞાન પ્રવાહ માટે નીચે મુજબના શિક્ષકોની જરૂરિયાત છે. પહેલું છે બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, ગણિત અને અંગ્રેજી અને સંસ્કૃત. ઉપરોક્ત વિષય મુજબ રસ ધરાવતા શિક્ષકોએ પોતાના શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે નીચે જણાવેલા સ્થળ તથા અન્ય સમયે સ્વખર્ચે ઉપસ્થિત થવાનું રહેશે. પસંદગી પામનાર ઉમેદવારને આદિજાતિ વિકાસ વિભાગના નિયમાનુસાર તાસ પદ્ધતિ મુજબ મહેનતાણું ચૂકવવામાં આવશે. સદંતર જગ્યા તદ્દન હંગામી હોય અને કાયમી નોકરી માટે હક દાવો કરી શકશે નહીં, જે અંગેનું બાંહેધરી પત્રક આપવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ આદર્શ નિવાસી શાળા કુમાર સુરત, બારડોલી સુગર ઓફિસ પાછળ, બાબેન રોડ, બારડોલી, જિલ્લો સુરત. એડ્રેસ ખાસ નોંધી લેજો. તારીખ છે 13/6/2000. ઇન્ટરવ્યૂની તારીખ છે 13/6/2024. સમય છે સવારે 8થી 1:30 સુધી અને સંપર્ક નંબર આપવામાં આવેલો છે આચાર્યનો. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.